એક બે ત્રણ, એક બે ત્રણ, એક બે ત્રણ.
બસ. કેમ છો?
મજામાં.
જય શ્રી કૃષ્ણ, જય અંબે, Good morning,
જય શ્રી કૃષ્ણ. જય અંબે. Good morning.
નમસ્તે.
નમસ્તે.
આપણે પહેલા હું મારા કુટુંબ વિશે ભણ્યા હતા, યાદ છે કે ભૂલી ગયા?
યસ.
છે યાદ મારા કુટુંબ વિશે? તો આપણા ઘરમાં જેટલા બી આપણે બધા રહેતા હોઈએ ને એનું શું કહેવાય? આપણું કુટુંબ કહેવાય.
કુટુંબ. કુટુંબ.
તો તમારી જોડે તમે, તમારી બેન હોય, ભાઈ હોય, મમ્મી હોય, પપ્પા હોય, પછી બા હોય, દાદા હોય, ભાઈ હોય, કાકા હોય, કાકી હોય, એ બધા શું કહેવાય?
કઈ હોય. કાકી દા કા કાકી કુટુંબ.
આપણું કુટુંબ કહેવાય. શું કહેવાય? કર્મ. તમારા ઘરમાં કોણ રહે છે બેટા?
મમ્મી, દાદા,
હા, બા,
દીદી,
દીદી,
પપ્પા,
હા, પછી બોલો મિત, તમારા ઘરમાં કોણ કોણ રહે છે?
પપ્પા, મમ્મી, દાદી, દાદા.
હમ ચલો, તમારા ઘરમાં કોણ રહે છે બેટા?
દાદા, મમ્મી અને પપ્પા અને ભાઈ.
દાદા, મોટી મમ્મી હોય, મોટા પપ્પા હોય, હે ને, પપ્પાના ભાઈ હોય ને, કાકા કાકી, એ બધા જોડે રહે. એ બધું આપણું શું કહેવાય? પરિવાર કહેવાય, કુટુંબ કહેવાય. શું કહેવાય? કુટુંબ, પરિવાર. તો આજે આપણે એક વાર્તા એની સાંભળશું. ચલો, આ છે ચિત્ર વાર્તા. શું છે?
ચિત્ર.
ચિત્ર વાર્તા. એટલે ચિત્ર જોઈ અને આપણે એની વાર્તા કરવાની છે. હા, આપણા છોકરો છે ને, એનું નામ છે ટીકુ. શું નામ છે એનું? એ છોકરાનું નામ ટીકુ છે. અને એના પરિવારમાં કોણ કોણ રહે છે?
દાદા, પપ્પા, પપ્પા, મમ્મી, ભાઈ, દાદી,
જુઓ, દાદા રહે છે, પછી એના પપ્પા છે, મમ્મી છે, પછી એનો ભાઈ છે, પછી દાદી છે અને એની ફઈ છે, હે ને?
બુઆ, ભાઈ.
તો આ બધા, એ ટીકુ છે.
અને ચીકુ પેલું
આ કોણ છે?
ચીકુ.
આ છોકરો છે ને એ છે. તો તમે તમે પણ તમારા ઘરમાં બધા રહેતા હોય તો એમની જોડે રમો છો તમે? હે? તો આ ટીકુને પણ રમવું હતું. એને શું રમવું હતું? દડો રમવું હતું. એકલો કઈ રીતે રમો?
હા.
તો એને એકલો એકલો કઈ રીતે રમો?
પછી
એને એના પપ્પા જોડે ગયો. પછી પપ્પાને શું કહે? પપ્પા પપ્પા, મારી સાથે દડો રમો ને તમે. એટલે એના પપ્પા શું કહે?
ટીકુ, હું તો બહાર જઉં છું એટલે મારાથી રમાશે નહીં.
નહીં.
એટલે ટીકુ તો એની મમ્મી જોડે આવ્યો. મમ્મીને કહે, મમ્મી મમ્મી મારી જોડે દડો રમ ન. એટલે એની મમ્મી શું કહે, એનો ભૈલો છે ને નાનો, એનું નામ બીટ્ટુ છે, તો શું કહે છે કે હું તો બીટ્ટુને ઊંઘાડું છું એટલે હું રમીશ નહીં. એટલે બિચારા પપ્પાએ ના પાડી, મમ્મીએ ના પાડી. પછી ટીકુ ગયો એની ફઈના જોડે. એની ફઈ પણ એની સાથે રહેતા હતા, એટલે એની ફઈની જોડે. ચલો ફઈ કોને કહીશું? પપ્પાની બેનને શું કહીશું?
ફઈ.
ફઈ. તો એમના ફઈ પણ જોડે રહેતા હતા, તો એ ફઈ જોડે જાય છે અને ફઈને કહે છે, ફઈ ફઈ મારી સાથે રમો ને. એટલે ફઈ શું કહે છે? કે છે કે મારે તો કોલેજ જવું છે, મને તો મોડું થાય છે એટલે હું નહીં રમું. પછી એ તો જાય છે એની દાદી જોડે. દાદી અનાજ સાફ કરતા હોય છે. જો દાદી શું કરે છે જોજો, અનાજ ઘઉં સાફ કરે છે ને.
અના.
તો પછી દાદીને કહે છે કે દાદી દાદી મારી સાથે દડો રમો ને. એટલે દાદી કહે છે કે હું તો અનાજ સાફ કરું છું, મને ટાઈમ નથી, હું ના રમું. એટલે પછી દુઃખી થઈ જાય છે. એ તો એ ટીકુ કહે છે મારી મારી સાથે તો કોઈ રમતું નથી. એ તો પછી હવે કોના જોડે જશે? કોના જોડે જશે?
દાદા.
દાદા જોડે. પછી દાદા એ બગીચામાં કામ કરતા હોય છે, ફૂલ છોડને પાણી પીવડાવતા હોય છે. તો દાદાના જોડે જઈને કહે છે ટીકુ, દાદા દાદા મારી સાથે રમો ને, તો હું તો બગીચાનું કામ કરું છું, એટલે મારા હાથ તો સારા નથી, મને મને ટાઈમ નથી, એટલે હું રમીશ નહીં. પછી ટીકુ તો બહુ જ દુખી થઈ જાય છે. પછી ટીકુ છે ને એને દુખી જોવો છે ને, દાદા દાદા ટીકુને કેવો જોવો છે? દુખી જોવો છે. એટલે દાદા વિચારે છે કે આ તો કેવો થઈ ગયો, રડવા જેવો થઈ ગયો, એટલે એની સાથે કોઈએ તો રમવું પડશે ને. હા, એટલે દાદા પછી શું કહે છે કે ચાલો આ બધું કામ પડતું મૂકીએ, ચાલ આપણે બંને દડો રમીએ. પછી દાદા દાદાએ દડો ફેંક્યો દાદી તરફ. એટલે દાદી શું કરતા હતા ભાઈ? અનાજ સાફ કરતા હતા ને, એટલે એ દડો ક્યાં પડ્યો? દાદીની થાળી ઉપર. એટલે બધા જ અનાજ ઢોળાઈ ગયું. એટલે દાદીએ દડો લઈ અને ફઈ તરફ ફેંક્યો. તો ફઈ પણ, ફઈના હાથમાં શું હતું? ફઈ ક્યાં જતા હતા? કોલેજ જતા હતા, હે ને? તો કોલેજ જતા હતા ને એમની હાથમાં શું હતા? ચોપડા હતા. તો બધા ચોપડા પડી ગયા. એ એ ચારે જણા શું કરવા લાગ્યા? એકબીજાના સામે દડો ફેંકવા લાગ્યા. એ એની ભાભી એટલે કે ચીકુની મમ્મી તરફ દડો ફેંક્યો. મમ્મી પણ દડો પકડવા માટે દોડી. પછી એની મમ્મીએ એના પપ્પા તરફ દડો ફેંક્યો એટલે પપ્પાએ પણ દડો પકડી લીધો. એમ કરીને આખો પરિવાર, એમનું આખું પરિવાર, એમનું આખું કુટુંબ શું કરવા લાગ્યું? શું કરવા લાગ્યું?
રમા
દડો રમવા લાગ્યું. જો, એકબીજાને પહેલા બધા ના પાડતા હતા, પણ પછી કેવી બધાને રમવાની મજા પડી. મજા પડી ને? મમ્મી, પપ્પા, બા, દાદા, ભાઈ, બધા જ આખો પરિવાર દડો રમવા લાગ્યા.
લાગ્યા. લાગ્યા.
તો આ વાર્તા સાંભળવાની મજા આવી? હા, ચિત્રો જોવાની મજા આવી?
હા. હા.